હલો મિત્રો, ચોમાસામાં ઠંડુ ઠંડો વરસાદ આવતો હોય ત્યારે જો આ ભજીયા બનાવ્યા છે. પણ અમારા બેન છે ને એ બધા માટે તો ન બનાવે, એમ કે કે મારથી ન થાય, આમ બને તેમ બને, પણ એના પપ્પા માટે બનાવવાના હોય ને તો એનાથી બની જાય. જો તો એની માટે કેવી સ્પેશિયલ બનાવે છે જો ને. જો આમ થાય એમ કે મને ન આવડે, મારથી હરખા ન થાય, તો જો થાય છે કે નહીં એનાથી. જો જો હમણાં કેવા મસ્ત બનાવે છે. પણ એના પપ્પા માટે, આપણી માટે તો આપણે બનાવવાનું અને મેડમ બેઠા બેઠા ખાય. જો ગોળ ગોળ કેવા ગોટા જેવા કરે. અરે જો મસ્ત ફૂલીને થયા છે.
લઈ જાઓ, હાલો બની જાય એ.
મકાઈને જો તો એને બળતી નથી હો, તો એને ગરમ નથી લાગતું જો, નકર તો એને ગરમ લાગતું હોય.
પાડો.
બનાવ્યા છે ટેસ્ટમાં તો જો મેં બનાવીને ખાધા હતા, મસ્ત બનાવ્યા હતા. હવે થોડાક મૂકે છે, હાથનો બોળી દઈ તો સારું.
બની રહે તેમ લાગે છે તેલ ને ગેસ ને બધું ભરાઈ રહે.
હાવ જો એમ તો બનાવે છે, વાંધો નથી આવતો બધું, પણ એ આપણા માટે નહીં, મતલબમાં એમ કે તું બનાવી દે ને તો હું ખાઉં.
રોજ રસોઈ બનાવતા હશે શું થાય? જોઈએ, બસ બસ બસ.
બસ બસ.
કુરકુરિયા પાડવાના.
તો
એ કુરકુરિયાને પડાવ દઈ દેતા પપ્પાને.
હવે જો કેટલી હરખાઈ છે, જો બનાવ્યા, હારા બનાવ્યા ને જો. હા, જો ગરમ ગરમ જો.
થોડો તો કેવું જ બન્યું છે, કાસો નથી ને? જો તો સરસ, હાલો તો.
મન થઈ જાય એવા બનાવ્યા છે ને.
હું
તો મિત્રો કંઈ નહીં, રીલને શેર કરજો અને લાઈક કરજો, અને અમારા બેને બનાવ્યા છે એની માટે એક મસ્ત કોમેન્ટ કરજો, કેમ કે હજી આઠમું ભણે છે, નાની છે.
બનાય તો ને.